નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર નંબર સાતની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે અગાઉના લેક્ચરમાં જે અભ્યાસ કરી ગયા, પ્રાથમિક માહિતી એકઠી કરવાની જે રીતો છે એમાં ત્રણ રીતોનો આપણે અભ્યાસ કર્યો. એક પ્રત્યક્ષ તપાસની રીત, પરોક્ષ તપાસની રીત અને પ્રશ્નાવલીની રીત. આજે જે આપણે રીતો સમજવાના છીએ દોસ્તો એ છે પ્રશ્નાવલીની રીત. ગઈકાલે આપણે પ્રત્યક્ષ તપાસની રીતના લાભ અને ગેરલાભ જોયા, પરોક્ષ તપાસની રીતના લાભ અને ગેરલાભ જોયા. હવે આજે આપણે પ્રશ્નાવલીની રીત શીખવા જઈ રહ્યા છીએ. ત્યારે સૌથી પહેલાં એક સુવિચારની શરૂઆત કરીએ કે સમય જે છે એ સમય આપણને ખૂબ સારી રીતે કામ લાગે છે અને જ્યારે પણ આપણા આપણા વિશે કોઈ ખરાબ વાત કરતું હોય ત્યારે એને આપણે ધ્યાનથી સાંભળશું અને એવી રીતે મહેનત કરીને આગળ વધશું કે સમય એને જવાબ આપી દેશે. એટલે કે પોતાની વિરુદ્ધ થનારી વાતોને ધ્યાનથી સાંભળજો, વિશ્વાસ રાખો દોસ્તો કે સમય એને જોરદાર જવાબ આપશે. આ સાથે આપણે મા સરસ્વતીને યાદ કરી અભ્યાસની શરૂઆત કરીએ. ધોરણ અગિયાર commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર એક, માહિતીનું એકત્રીકરણ, કલેક્શન ઓફ ડેટા. દોસ્તો, આજના લેક્ચર નંબર સાતની અંદર આપણો જે ટોપિક છે છે પ્રશ્નાવલીની રીત. આ રીતની આપણે ચર્ચા કરી અને એમાં જે બે પદ્ધતિઓ છે, આગણક દ્વારા પ્રશ્નાવલી અને એક ટપાલ દ્વારા પ્રશ્નાવલી, એમાંથી આપણે આજે આગણક દ્વારા પ્રશ્નાવલીની ચર્ચા કરીશું. તો આવો દોસ્તો આગળ વધીએ. પ્રશ્નાવલીની રીત. ગઈકાલે આપણે જોયું કે પ્રશ્નાવલી કોને કહેવાય, કે જેની અંદર પ્રશ્નો હોય, એક પત્રિકા કે જેમાં પ્રશ્નો લખેલા હોય અને તેની સામે ઉત્તર લખવાની જગ્યા છોડેલી હોય. અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, અભ્યાસ સંબંધી હેતુને અનુરૂપ તર્કબદ્ધ રીતે ક્રમમાં ગોઠવાયેલા પ્રશ્નોની યાદી. આ જે શબ્દો નોટ ડાઉન છે એ ખાસ યાદ રાખશું દોસ્તો. અને એ પ્રશ્નોની સામે જવાબ લખવા માટેની જગ્યા રાખી જે પત્રક તૈયાર કરવામાં આવે છે, જે પત્રિકા તૈયાર કરવામાં આવે છે તેને આપણે પ્રશ્નાવલી કહીશું દોસ્તો. ફરી એકવાર, જે વિષયનો અભ્યાસ કરવાનો છે, જે તપાસ હાથ ધરવાની છે, એ તપાસને અનુરૂપ એ જ અભ્યાસને ધ્યાનમાં રાખીને કેટલાક પ્રશ્નોની યાદી તૈયાર કરવાની, ત્યારબાદ એ પ્રશ્નોને તર્કબદ્ધ ક્રમમાં ગોઠવવાના અને ગોઠવ્યા બાદ એની સામે જવાબ લખવાની જગ્યા છોડી એક પત્રિકા તૈયાર કરવામાં આવે છે. એ પત્રિકાને આપણે પ્રશ્નાવલી કહીશું દોસ્તો.
પ્રશ્નાવલીની મદદથી માહિતી મેળવવાની રીતને પ્રશ્નાવલીની રીત કહે છે. જે રીતમાં માહિતી મેળવવાની જે પદ્ધતિમાં પ્રશ્નાવલીનો ઉપયોગ કરવામાં આવે એ પદ્ધતિને પ્રશ્નાવલીની રીત કહેવામાં આવે છે. માહિતી મેળવવાનું ક્ષેત્ર જ્યારે ખૂબ વિશાળ હોય ને દોસ્તો, માહિતી મેળવવાનું ક્ષેત્ર જ્યારે ખૂબ વિશાળ હોય ત્યારે આ પદ્ધતિ ખૂબ જ ઉપયોગી બને છે. મર્યાદિત ક્ષેત્ર હોય તો આપણે રૂબરૂ તપાસ કરી શકીએ, આ ગણક દ્વારા મોકલી શકીએ અને કામ પતી જાય આપણું. પરંતુ જ્યારે વિશાળ ક્ષેત્ર હોય અને વ્યક્તિગત ખર્ચો આપણને પરવડે તેમ ન હોય ત્યારે આપણે પ્રશ્નાવલીની મદદથી માહિતી એકત્રિત કરવાનું કાર્ય કરી શકીએ છીએ. આ રીતથી બે પ્રકારે માહિતી મેળવી શકાય છે. આપણે હમણાં વાત કરીએ એમ, નંબર એક આ ગણક દ્વારા અને નંબર બે ટપાલ દ્વારા. એક આપણે પ્રશ્નાવલી જે તૈયાર કરી છે એને આપણા નિમેલા અને આપણે તાલીમ આપેલા આગણક દ્વારા એને રૂબરૂ મોકલી એ પ્રશ્નાવલી ફિલઅપ કરાવવાની. નંબર બે, ટપાલના માધ્યમથી, પોસ્ટના માધ્યમથી આ પ્રશ્નાવલી ઉત્તરદાતા સુધી પહોંચાડવામાં આવે અને ઉત્તરદાતા વાંચ્યા પછી એના જવાબો ટીક કરીને કે જવાબો લખીને આપણને ફરીથી પોસ્ટ દ્વારા મોકલે. એક છે ટપાલ દ્વારા. દોસ્તો, પ્રશ્નાવલીની રીતથી માહિતી મેળવવાની સફળતાનો આધાર છે પ્રશ્નાવલીની રચના ઉપર. તમે કેવી પ્રશ્નાવલી બનાવી છે તેના ઉપર. અગાઉના લેક્ચરમાં આપણે શીખી ગયા કે આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો કયા કયા, એનું યોગ્ય શીર્ષક હોવું જોઈએ, પ્રશ્નાવલીની ભાષા જે છે એ ઉત્તરદાતાને સમજી શકાય તેવી હોવી જોઈએ, ત્યાર પછી એની અંદર પ્રશ્નો મર્યાદિત સંખ્યામાં હોવા જોઈએ, તર્કબદ્ધ ક્રમમાં ગોઠવેલા હોવા જોઈએ. આ સાથે ઉત્તરદાતા સમજી શકે તેવા પણ પ્રશ્નો હોવા જોઈએ ને એના અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવાના નથી. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી જે પ્રશ્નાવલીની રચના કરવામાં આવે એ જ આપણને માહિતી મેળવવાની સફળતા અપાવે છે ને માહિતીની સફળતાનો આધાર એ પ્રશ્નાવલીની રચના ઉપર હોય છે. આમ પ્રશ્નાવલીની રીતથી માહિતી મેળવવામાં સમય પણ બચે છે દોસ્તો, ખર્ચ પણ બચે છે અને સાથે સાથે નાણાંની પણ બચત થાય છે. સમય, શક્તિ અને નાણું ત્રણેય અહીંયા બચત થાય છે, કારણ કે પ્રશ્નાવલીના માધ્યમથી જ્યારે આપણે માહિતી મેળવવાનો પ્રયાસ કરીએ ત્યારે આગણકો પાછળ અને તેની પાછળ જે નિમણૂક કરવા માટે નિરીક્ષકો રોકવા પડે છે એનો ખર્ચ આપણે બચી જાય છે દોસ્તો. આમ પ્રશ્નાવલીની જે આ રીત છે એ રીત ખૂબ જ ઉપયોગી છે અને માહિતી મેળવવા માટેનું એક ખૂબ અગત્યનું સાધન છે. આગળ વધીએ દોસ્તો, આગણક દ્વારા પ્રશ્નાવલીની રીત. પ્રશ્નાવલી દ્વારા માહિતી મેળવવાની બે પદ્ધતિ છે, એક ટપાલ દ્વારા અને એક આગણક દ્વારા. જેમાંથી હવે આપણે ચર્ચા કરી રહ્યા છીએ આગણક દ્વારા પ્રશ્નાવલીની રીત, જેમાં આગણકો ઉત્તરદાતાને રૂબરૂ મળીને પ્રશ્નાવલીમાં પ્રશ્નના જવાબોની નોંધ પોતાના હસ્તાક્ષરમાં કરે છે. એટલે કે આગણક પોતે જશે, ઉત્તરદાતાની પાસેથી માહિતી મેળવશે અને પોતાના હાથે જ એ પ્રશ્નાવલીની અંદર જવાબો ફિલઅપ કરશે. અને આ ગણક પોતે ત્યાં જાય છે એટલે ઉત્તરદાતાને બધું આપણી જે માહિતી છે, અભ્યાસનો હેતુ છે, એ બધું સમજાવી શકે છે. આગળ દોસ્તો, આ રીતમાં જો આ ગણક ઉત્સાહી હોય, શબ્દ ઉપર ધ્યાન આપશું, વિનયી હોય, પ્રામાણિક હોય અને કાર્યદક્ષ હોય તેમજ સૂઝવાળા હોય તો ઉત્તરદાતાને પૂરક જાણકારી આપીને, પૂરક જાણકારી એટલે આપણે જે અભ્યાસ ચાલુ કર્યો છે, જે તપાસ ચાલુ કરી છે, એ તપાસને લગતી કેટલીક બેઝિક માહિતી તો એ આપે જ છે, પરંતુ ઉત્તરદાતાને બીજી પૂરક જાણકારી પણ જોઈતી હોય તો આપણા આ ગણક જો પ્રામાણિક હોય, કાર્યદક્ષ અને સૂઝબૂઝવાળા હોય તો પોતાની સૂઝબૂઝથી એ ઉત્તરદાતાને સમજાવી શકે છે અને માહિતી મેળવી શકે છે અને જવાબો સાચા મેળવી શકે છે. આગળ વધીએ દોસ્તો, ઉત્તરદાતા સાથે બિનજરૂરી ચર્ચા ન કરવા માટે, માનહાનિ ન થાય તેને તે માટે અને એક મિત્રતાભર્યું વાતાવરણ સર્જાય તે માટેની એને તાલીમ આપવામાં આવે છે. જ્યારે પણ કોઈ સંસ્થા માહિતી મેળવવા માટે, માહિતીને પ્રાપ્ત કરવા માટે આ ગણકને મોકલે છે તો એ પહેલેથી જ આ ગણકને તાલીમ આપવામાં આવે છે કે ઉત્તરદાતા જ્યારે તમારી સમક્ષ હોય ત્યારે બિનજરૂરી ચર્ચાઓને ટાળવી, એને એનું માનહાનિ થાય કે એનું સ્વમાન ઘવાય એવી કોઈ પણ ચર્ચા નહીં કરવાની અને સાથે સાથે તેની સાથે જેટલું બને તેટલું મિત્રતાભર્યું વાતાવરણ ઊભું કરવાનું કે જેનાથી ઉત્તરદાતા પ્રશ્નોના જવાબો આપવા એક સેકન્ડ માટે પણ અચકાય નહીં અને પોતે મૂંઝવણમાં રહે નહીં. આમ જો ઉત્તરદાતા ઉત્સાહી, પ્રામાણિક અને કાર્યદક્ષ હોય, પોતે સૂઝબૂઝવાળો હોય તો આ ત્રણેય મુદ્દાઓની કોઈ પણ પ્રકારની મુશ્કેલી નડતી નથી. ઉત્તરદાતા વર્ગ જો શિક્ષિત હોય કે અશિક્ષિત હોય, આપણે આ ગણકને મોકલીએ છીએ એટલે અશિક્ષિત વ્યક્તિઓને પણ વ્યવસ્થિત સમજાવીને માહિતી મેળવી શકાય છે. એટલે કે આ ગણક દ્વારા પ્રશ્નાવલીના માધ્યમથી ઉત્તરદાતા ભણેલો હોય કે અભણ હોય, શિક્ષિત કે અશિક્ષિત હોય, માહિતી મેળવવાનું કાર્ય ખૂબ જ સરળ બને છે. આગળ દોસ્તો, આ ગણક દ્વારા જે પ્રશ્નાવલી છે એ પ્રશ્નાવલીના ફાયદા અને ગેરફાયદા. આ રીતમાં આ ગણકો ઉત્તરદાતાને રૂબરૂ મળીને પ્રશ્નાવલીના જવાબ નોંધે છે. આ એક જ વાક્યને ધ્યાનમાં રાખી આપણે એના ફાયદા મર્યાદા વિચારવાના છે. અહીંયા આ ગણક પોતે ઉત્તરદાતા પાસે જાય છે, રૂબરૂ મળે છે અને પ્રશ્નાવલીના જવાબ નોંધે છે, તો ફાયદાઓ કયા થાય છે? પહેલું કે પ્રત્યક્ષ મુલાકાત છે. અહીંયા પ્રત્યક્ષ મુલાકાતને કારણે એ પ્રશ્નો પૂછી જવાબ પ્રશ્નાવલીમાં નોંધે છે, એટલે પ્રશ્નો સંપૂર્ણ હશે, એના જવાબો સ્પષ્ટ હશે, સંબંધિત માહિતી એટલે કે હેતુને સંબંધિત માહિતી આપણને ઝડપથી પ્રાપ્ત થાય છે, તેમજ જે માહિતી મળે છે એ સાચી માહિતી મળે છે.
આગળ દોસ્તો, અનુભવી કુશળ આગણકો સંશોધનનો હેતુ સમજાવીને જરૂરી માહિતી પ્રાપ્ત કરે છે, પોતાની સૂઝથી માહિતીની સત્યતા પણ ચકાસી શકે છે. અર્થાત કે દોસ્તો, જ્યારે આ ગણક પોતે ત્યાં રૂબરૂ હાજર છે, ઉત્તરદાતા એની સામે છે, તો એ હેતુને બરાબર સમજાવી જે માહિતી પ્રાપ્ત કરે છે ને એ પોતે જો ટેલેન્ટેડ હોય તો સ્થળ ઉપર જ એને ખબર પડી જાય છે કે જવાબ આપનાર વ્યક્તિ જવાબ સાચો આપે છે કે ખોટો આપે છે, એ તપાસ કરી શકે છે. નિરક્ષર અશિક્ષિત વ્યક્તિઓ પાસેથી પણ આ રીતથી માહિતી મેળવી શકાય. હમણાં આપણે જોયું એમ કે નિરક્ષર એટલે કે જેને અક્ષર જ્ઞાન નથી, જે વાંચી શકતા નથી, એવા લોકોને સમજાવીને, સંભળાવીને, વ્યવસ્થિત માહિતી પૂરી પાડીને એની પાસેથી માહિતી મેળવવામાં આવે છે. સૌથી અગત્યનો ટોપિક છે દોસ્તો આ. આ ગણકો જાતે જ માહિતી મેળવવાના હોવાથી પ્રશ્નાવલી પાછી ન આવવાની કે પ્રશ્નાવલી અધૂરી હોવાની કોઈ શક્યતા રહેતી નથી. આ મુદ્દો એવું કહે છે દોસ્તો કે ઉત્તરદાતા પાસે આગણક પોતે જાય છે, માટે એ જ્યાં સુધી માહિતી પૂરેપૂરી મળશે નહીં ને ત્યાં સુધી એ ઉત્તરદાતાને સમજાવવાનો પ્રયાસ કરશે. બીજું કે આ પ્રશ્નાવલી પાછી નહીં આવે, કારણ કે એ ઉત્તરદાતા સામે આપણો આગણક છે, એટલે આપણો જે આગણક છે એ આગણક જ્યાં સુધી પ્રશ્નાવલીના જવાબો ભરાશે નહીં ત્યાં સુધી એને બરાબર આપણા અભ્યાસના હેતુઓ સમજાવશે, ફાયદાઓ સમજાવશે અને માહિતી મેળવવાનો પ્રયાસ કરશે. વિશાળ ક્ષેત્રને આવરી લઈ ચોકસાઈનું વ્યાજબી ધોરણ જાળવી માહિતી મેળવી શકાય. જ્યારે વિશાળ ક્ષેત્ર હોય ત્યારે માહિતીમાં ચોકસાઈનું ધોરણ પણ હોવું જરૂરી છે. એટલે વિશાળ ક્ષેત્રને ધ્યાનમાં લઈને અને ચોકસાઈનું વાજબી ધોરણ જાળવી રાખીને માહિતી પ્રાપ્ત કરી શકાય છે. ત્યારબાદ માહિતી આપનારના મનમાં ઉદ્ભવતી શંકાનું નિવારણ સ્થળ ઉપર જ કરવામાં આવે છે. જેમ કે માહિતી પ્રશ્નાવલીની અંદર કેટલાક પ્રશ્નો એવા હોય છે કે જેના જવાબો આપવા માટે ઉત્તરદાતા ખચકાય, મૂંઝવણ અનુભવે, તો આપણે તાલીમ પામેલો જે આગણક ત્યાં ઊભો છે એ એને મૂંઝવણ દૂર કરશે, શંકાનું નિવારણ કરશે અને જરૂરી માહિતી પ્રાપ્ત કરશે. આમ આ છે એના લાભો. ફરી એકવાર રિપીટ કરીએ, માહિતી સંપૂર્ણ મળે, સ્પષ્ટ મળે, સંબંધિત માહિતી મળે અને સાચી માહિતી પ્રાપ્ત થાય. અનુભવી અને કુશળ આગણક હોય તો પોતાની સૂઝબૂઝથી જે માહિતી મળી છે એ સાચી છે કે ખોટી ચકાસી શકે છે. નિરક્ષર અને અજ્ઞાની અભણ વ્યક્તિ પણ હોય તો પણ માહિતી મેળવી શકાય છે. પ્રશ્નાવલી ક્યારેય રિપીટ આવી શકતી નથી અને પ્રશ્નાવલીના જવાબો અધૂરા હોય એવી પણ શક્યતાઓ ઓછી છે. વિશાળ ક્ષેત્ર હોય ત્યાં ઉપયોગી છે અને ઉત્તરદાતાની શંકાનું નિવારણ સ્થળ ઉપર જ થઈ જાય છે. આ છે મિત્રો આ ગણક દ્વારા પ્રશ્નાવલીના લાભો.
આપણે જે અત્યારે ચર્ચા કર્યા એ લાભની ચર્ચા કરી. હવે આપણે મર્યાદા તરફ આગળ વધીએ દોસ્તો. તો આ ગણક દ્વારા પ્રશ્નાવલીની રીતના ગેરલાભ પહેલું છે, વિશાળ ક્ષેત્ર હોય ને ત્યાં માહિતી મેળવવા માટે એકથી વધુ વ્યક્તિની જરૂર પડે. દૂર દૂર સુધીના વિસ્તાર સુધી આપણે માહિતી મેળવવાની હોય ત્યારે એક વ્યક્તિને કામ સોંપીશું, સમય લાગશે, સમયસર માહિતી મળશે નહીં. માટે આ ગણકો વધુ રોકવા પડે. વધુ આ ગણકો રોકીએ એટલે એનો ખર્ચ પણ વધુ થાય અને સમય પણ વધુ જાય. એટલે આ ગણક દ્વારા પ્રશ્નાવલીની રીત ખર્ચાળ રીત છે. બીજું, નિષ્ણાંત આ ગણકો ઉપલબ્ધ ન હોય તો આ ગણકોને તાલીમ આપી તૈયાર કરવાનું કામ સરળ નથી દોસ્તો. નિષ્ણાંત આગણકો જ્યારે નથી ત્યારે એને તાલીમ આપીને તૈયાર કરવા એ કાર્ય થોડું મુશ્કેલ છે. જો તાલીમ પામેલો આગણક મળે તો વાંધો નથી, પરંતુ કોઈ ફ્રેશર આગણક આપણે હાયર કરીએ અને એને તાલીમ આપી પછી મોકલીએ તો પણ માહિતી ચોકસાઈપૂર્વક મળવાની શક્યતા ઓછી છે. ત્યારબાદ આ ગણકોના કાર્યના નિરીક્ષણ માટે નિરીક્ષકો રોકવા પડે, જેને લીધે તપાસનો ખર્ચ વધે. ખાસ ધ્યાન રાખજો દોસ્તો, આપણે આ ગણકના માધ્યમથી પ્રશ્નાવલીની રીત દ્વારા જવાબો મેળવીએ છીએ, માહિતી મેળવીએ છીએ. તો આ ગણક જ્યારે કાર્ય કરતો હોય તો એ પોતાનું કાર્ય નિષ્ઠાથી કરે છે કે નહીં એ તપાસવા માટે આપણે નિરીક્ષકોની નિમણૂક કરવી પડે છે અને આ નિરીક્ષકોને પણ આપણે પગાર આપવો પડે છે, જેથી તપાસનું ખર્ચ વધે છે. આમ આ ગણકો દ્વારા જે પ્રશ્નાવલીથી માહિતી મેળવવાનું કાર્ય છે એ ખર્ચાળ છે. માહિતી આપનાર શિક્ષિત, વિવેકી અને સમજદાર ન હોય તો આ ગણકોને સાચી માહિતી પૂરી પાડવામાં સહકાર ન પણ આપે. આ યાદ રાખશો દોસ્તો કે આ ગણકોને ક્યારેક ઉત્તરદાતા પાસેથી સહકાર ન પણ મળે એવી પણ અહીંયા શક્યતાઓ રહેલી છે. આ ગણકો માહિતી આપનાર સાથે સમયની અનુકૂળતા ગોઠવવી પડતી હોય છે. પરિણામે તપાસનો નિર્ધારિત સમય જે હોય છે એ સમયમાં તપાસ પૂરી થતી નથી. જેમ કે જે વ્યક્તિ પાસેથી માહિતી પ્રાપ્ત કરવી છે દોસ્તો, એ વ્યક્તિ જે સમય આપે એ જ સમયે આપણે માહિતી લેવા જવું પડે. મતલબ કે આપણા સમય પ્રમાણે માહિતી પ્રાપ્ત થતી નથી, એટલે કે નિર્ધારિત સમયમાં માહિતી પૂરી કરવાનું કાર્ય મુશ્કેલ બને છે. ફરી એકવાર રિપીટ કરીએ દોસ્તો, ખર્ચ વધુ થાય છે, સમય પણ વધુ જાય છે, કારણ આ ગણકો વધુ વિસ્તાર હોય ત્યાં વધારે રોકવા પડે છે, વિશાળ ક્ષેત્ર હોય ત્યાં ખર્ચાળ સાબિત થાય છે. નિષ્ણાંત આગણકો જો આપણી પાસે ન હોય તો આ ગણકોને તાલીમ આપવાનું કાર્ય મુશ્કેલ બને છે. આ ગણકોના કાર્યના નિરીક્ષણ માટે નિરીક્ષકો રોકવા પડે છે, માટે તપાસનું ખર્ચ વધે છે.
જો ઉત્તરદાતા શિક્ષિત, વિવેકી અને સમજદાર ન હોય તો ઘણી વખત એ માહિતી આપવાનું ટાળે છે અને તપાસ નિર્ધારિત સમયમાં પૂરી થઈ શકતી નથી. તપાસનો જે આપણો સમય છે એ જ્યારે ઉત્તરદાતા જે સમય આપે તે સમયે આપણે માહિતી મેળવવાની હોવાથી આપણા સમય મુજબ કાર્ય થતું નથી. આમ આપણે આજે જોયું કે પ્રશ્નાવલીના માધ્યમથી બે રીતે માહિતી પ્રાપ્ત કરી શકાય. એક છે આગણક દ્વારા અને બીજું છે ટપાલ દ્વારા. જેમાંથી આપણે પહેલી પદ્ધતિની વિસ્તારપૂર્વક ચર્ચાઓ કરી કે આગણક દ્વારા જે પદ્ધતિ છે એના ફાયદા, ગેરફાયદા. આજનો આપણો અભ્યાસ અહીંયા પૂર્ણ કરીએ. પ્રેક્ટિસમાં તમારે આ જે થિયરી છે એને સરસ રીતે લખી લેવાની છે અને લખ્યા પછી એને એકવાર પરફેક્ટ વાંચી લેવાની છે, તૈયાર કરી લેવાની છે. શું દોસ્તો તમે આ કાર્ય કરી શકશો? યસ, મને વિશ્વાસ છે કે તમે આ કાર્ય પૂરી રીતે કરી શકશો. આમ આપણે આજનું આ કાર્ય પૂર્ણ કરીએ દોસ્તો. Thank you very much.